ખંભાળિયામાં કલ્યાણ બાગથી the dam તરફ જતા રસ્તા પર લોકો જોખમી રીતે પસાર થવા મજબૂર. ખંભાળિયામાં કલ્યાણ બાગથી ડેમ તરફ જતા રસ્તા ઉપર લોકો જોખમી રીતે પસાર થવા મજબૂર બન્યા છે. આ રસ્તા પર ધી ડેમના પાણીનો પ્રવાહ વહેતો હોય આ રસ્તા પર આવેલા કોઝવે પુલો વર્ષો પહેલા તૂટી ગયો હોવાથી લોકોને જીવના જોખમે પાણીની પાઇપલાઇન ઉપરથી જોખમી રીતે પસાર થતા નજરે પડ્યા. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા હોય સામા કાંઠે આવેલા વિસ્તારના ત્રણસોથી વધુ લોકો જીવના જોખમે પાણીની પાઇપલાઇન ઉપરથી પસાર થવું પડે છે. સ્કૂલે જતા બાળકો પણ અહીંથી જોખમી રીતે પસાર થતા જોવા મળ્યા. નદીના સામા કાંઠે રહેતા ત્રણસોથી વધુ લોકોને અવરજવર માટે પાઇપલાઇન ઉપરથી ચાલી તેમજ બાઇક સાથે જોખમી રીતે પસાર થતા નજરે પડ્યા. મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ વચ્ચે લોકો જોખમી રીતે પાઇપલાઇન પરથી પસાર થતા નજરે પડ્યા. ઘરે જવા માટે નવ કિલોમીટર ફરીને જવું પડતું હોય લોકો જોખમી રીતે પાઇપલાઇન પરથી જોખમી રીતે પસાર થતા જોવા મળ્યા હતા.
નામ?
મારું નામ રાજેશભાઈ છે. આજથી પંદર સત્તર વર્ષ પહેલાં આ પુલ હતું. પંદર સત્તર વર્ષ પહેલાં પુલ તૂટી ગયો. આટલું અરજી દીધી અમે, આટલું બધું કર્યું તો પુલનું આ નિવારણ આવ્યું નથી. અત્યારે અમારા આજે ઘી ડેમનો જે અત્યારે ઘાટીઓ ચાલે ને, એટલે એમાંથી પાણી માથેથી પસાર થાય પસાર થાય એટલે વારે ફેરા પુલ તૂટી જાય અમારો, વારે ફેરે. એ જે બેડ નાખીને વયા જાય ને પાછા આવતા નથી ને એવું છે. અને ત્રણ વર્ષ પહેલાં ખાસ મુહૂર્ત કરી ગયા જિલ્લા પંચાયત જીવ હોય, સરપંચ હોય કે જીવ હોય, ત્રણ ચાર વર્ષ પહેલાં મુહૂર્ત કરી ગયા. અત્યારે એ રસ્તો પાછું નિર્માણ આવ્યું નથી. અને અત્યારે છોકરાઓને એટલી તકલીફ થાય છે ને જવા માટે ને આવવા માટે, બૈરાઓને ને બધાને, કે એ કોઈ સમાજના જીવના જોખમ અહીંથી પડી જાય, કોઈ પણ થાય તો એને સારવાર માટે કેવી રીતના એ બધું અમારે એને તકલીફ થાય છે. અત્યારે માથેથી ગાડીઓ નથી ટપતું, ગાડીઓ આમ ફરી ફરીને સાત આઠ કિલોમીટર જાય છે. અત્યારે આટલી તકલીફ છે. તો સરકારને એટલે નિવેદન છે કે જેમ બને આ પુલનું અમારે નિવારણ કરાવો.
સામે કાંઠે કેટલા લોકો રહે છે?
સામે ખાટે ત્રણસો ત્રણસોથી પાંચસો સિત્તેર જેટલી પબ્લિક છે.
તમામને અવર જવર માટે?
તમામને અવર જવર માટે અહીંયાથી પાઇપ ઉપરથી. અને
મારું નામ છે રમેશ ભીખા હરિયાણી. હું ઘી ડેમની બાજુમાં રહું છું અને અહીંથી કલ્યાણબાગમાંથી આવવા માટે અને ઘી ડેમે જવા માટે આ રસ્તો તૂટી ગયો છે. આ સત્તર પંદરથી સત્તર વર્ષ થયા તૂટી ગયો એને, અને ત્રણ વર્ષથી આ ખાતમુહૂર્ત કરી ગયા. આ લોકો આવ્યા હતા, આપણે સરપંચ અને જિલ્લા પંચાયતના જે સભ્યો સદસ્યો હતા એ બધા આવ્યા હતા, પણ કાંઈ લોકોએ નિવારણ કર્યું નથી. એટલે આપણે એને બધાને એ લોકોને કહેવાનું થાય છે કે જેમ બને એમ વહેલું આ પુલિયાનું કરો, કેમ કે અમારા છોકરાની ભણતર બગડે છે.
અત્યારે કઈ રીતના પસાર થવું પડે?
અત્યારે જો અહીંથી છોકરા ચાર પગે જો ચાર પગે હાલીને જાય છે, બૈરા હોય કે છોકરા હોય કે આમ મોટા હોય, પણ અહીંથી બધા એવા તકલીફમાં જાય છે. કદાચ આનો કોઈ પડી જાય કે મરી જાય એની જવાબદાર અમે છીએ કે સરકાર છીએ? એનો એનો કાંઈ આપણે નિર્ણય લ્યો સરકારને આપણે એ વિનંતી છે કેવું.
પચાસ સાઠ ખોરડા છે એમને. હવે.
Bureau report, S nine news, Khambhalia.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.